અબડાસા સર્કલમાં આવતા પોલીસ સ્ટેશનના પોલીસની ક્રિકેટ ટુર્નામેન્ટનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં નલિયાની ટીમ વિજેતા બની હતી અને તેમને ટ્રોફી એનાયત કરવામાં આવી. નલિયાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના કોઠારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એક દિવસ માટે નલિયા સર્કલ પોલીસ સ્ટેશનોની ટીમો દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નલિયા police station, Jakhau police station, Vayor police station, Kothara police station, Naliya CPI કચેરી, જખૌ મરીન પોલીસ સ્ટેશન એમ કુલ મળીને 5 પોલીસ સ્ટેશનની ટીમોએ ભાગ લીધો હતો. દીપ પ્રાગટ્ય જખૌ મરીનના પીઆઈ ડી.આર. ચૌધરી, ગોપાલસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. ખાસ કરીને અત્યંત રસપ્રદ રીતે આ ક્રિકેટ ટુર્નામેન્ટ સંપન્ન થઈ હતી. પ્રથમ રાઉન્ડમાં man of the match Yashwant Chauhan, દ્વિતીય રાઉન્ડમાં man of the match Chetansinh Vaghela, તૃતીય રાઉન્ડમાં man of the match Vikram Chaudhary થયા હતા અને ફાઇનલ મેચ નલિયા પોલીસ સ્ટેશન વિજેતા થયું હતું. જેમાં નલિયાના પીએસઆઈ આરબી ટાપરિયા, જખૌના પીએસઆઈ જે એ ખાચર હાજર રહી પોલીસ સ્ટેશનને ટ્રોફી પીએસઆઈ આરબી ટાપરિયા અને સીપીઆઈ અનિરુદ્ધસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવી હતી. નલિયા સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સીપીઆઈ ધવલ ચૌધરીએ કર્યું હતું. એએસઆઈ અનિરુદ્ધસિંહ જાડેજા, હેડ કોન્સ્ટેબલ ફારૂક હિંગોરા, નલિયા પીએસઆઈ આરબી ટાપરિયા, જખૌના પીએસઆઈ ખાચર સહિતના લોકોએ સહયોગ આપ્યો હતો.